દૂર પહાડને કિનારે વસેલા એક ગામમાં એક ડોશી રહેતી હતી. ડોશીને પાંચ દીકરા હતા. ડોશીના ઘરે ગામમાં મોટું ખેતર હતું. ભેંસોના વાડા, ધન કે ધારની જરા પણ કમી નહીં. ઘરે ઘી દૂધની તો નદીઓ વહે. એમ છતાં પણ ડોશીને સંતોષ નહીં. એટલે એના પાંચેય દીકરાના લગ્ન ખૂબ દહેજ લઈને અમીર પરિવારની પાંચ છોકરીઓ સાથે કરાવ્યા. દહેજમાં રોકડા પૈસાની સાથે જમીન અને અને ગાય ભેંસો પણ લીધી. પાંચેય વહુઓ ઘરમાં આવી એ દિવસથી જ ડોશીએ તો કંકાસ શરૂ કરી દીધો. આખો દિવસ વહુઓ પાંચ વહુઓ કામ કરાવે અને દિવસને દિવસે ડોશીનો વહુ પર અત્યાચાર વધવા લાગ્યો. પાંચ દીકરા અને ડોશીને થાય એટલું ધન, ચોખા, શાક વહુઓને રાંધવા માટે આપે. પાંચ દીકરા પણ માવડિયા અને ડોશી આખો દિવસ પાંચેય દીકરાઓની સામે વહુને અને કંઈક શિકાયત કર્યા જ રાખે એટલે એકેય દીકરો પોતાની વહુને જરા પણ વાત સાંભળે નહીં. પાંચ દીકરા અને ડોશી જમી લે, બપોરે દીકરા ખેતરે જાય અને રાત્રે જમીને ગાયોના વાડામાં જાય. એના પછી ડોશી પાંચેય વહુ અને વહુઓને જમવા બેસાડે. બોરડીના પાંચ પાન લાવે, પાંચેય પાનમાં ખાવાનું પીરસે. બે ત્રણ ચોખાના દાણા અને એકાદ ટીપું દાળ. મા બાપની આબરૂને ખેતરમાં પાંચે વહુઓ દિવસના છ દાણા પેટમાં નાખે. માવડિયા પતિની સામે પણ પત્નીઓની હિંમત ન થઈ કંઈ કહેવાની. પાંચે વહુઓ આ ઘરમાં દુઃખના દાડા વિતાવી રહી હતી. એક દિવસની વાત છે કે ડોશી ખાટલા ઉપર બેઠી હતી. મોટી વહુ રસોઈ ખાવા બનાવી રહી હતી. ડોશી મોટા સાદે બોલી કે હજુ સુધી રસોઈ તૈયાર નથી થઈ? મોટી વહુ તો રસોડામાંથી ડોશીની જોડે આવે છે અને કહ્યું કે માજી, રસોડામાં સૂકા લાકડા હતા એટલે આજ આમાં જ મોડું થઈ ગયું. ઘરમાં કકળાટ સાંભળીને બહાર કામ કરતી ચારેય વહુઓ પણ ઘરની અંદર આવી જાય છે. ત્યારે ડોશી વચેટ વહુને કહે છે કે તું હજી સુધી લાકડા નથી કાપી રહી? માજી, ફૂલડાની ધાર નીકળી ગઈ હતી એટલે થોડીક વાર થઈ. ત્યારે ડોશી તો ગુસ્સો કરતા બોલે છે કે મારા તો નસીબ જ ખરાબ છે કે તમારા જેવી વહુઓ મળી. ના કોઈ ગુણ છે કે ના કોઈ રૂપ છે. આનાથી તો હું મરી જાઉં તો સારું. ત્યારે સૌથી નાની વહુ બોલી, મારા ઘરવાળાઓ તો કહે છે કે તારા સસરાવાળાને આટલું દહેજ આપી રહ્યા છે તો તું રાજરાણી બનીને રાજ કરીશ. નાની વહુની વાત સાંભળીને ડોશી તો ગુસ્સેમાં ઊભી થઈ ગઈ અને સામો જવાબ આપે છે કે થોભી જા, સાંજે મારા દીકરાઓ ઘરે આવે ત્યારે તારી બધી વાત કહું છું.
સાંજ પડતા પાંચ દીકરા ખેતરથી ઘરે આવે છે. માની સાથે પાંચેય દીકરા જમવા બેસે છે. વાનગીઓની સુગંધ રસોડાની અંદર સુધી આવતી હતી. રસોડાની અંદર ઊભી નાની વહુ મોટી વહુને કહે છે કે બેન, મને તો બહુ જ ભૂખ લાગી છે. મારા આંતરડા ભેગા વળી ગયા છે. મોટી ઉદાસ થતાં કહ્યું કે શું આપું તને ખાવા માટે? માજીએ જેટલું અનાજ અને શાક આપ્યું હતું એ તો બનાવીને બહાર એ લોકોને પીરસી નાખ્યું. કંઈ બાજુ નથી, કંઈ ખાવા નથી, હું શું આપું? નાની વહુ ઉદાસ થતાં બોલી, તો હવે હું શું ખાઈશ? હું ભૂખેથી મરી જઈશ. મોટી વહુએ કહ્યું, ભાત બનાવ્યા હતા, એનું થોડું પાણી વધ્યું હતું વધ્યું છે, તું પી લેજે. સરવા કાને ડોશી બહારથી બધું સાંભળી રહી હતી. જેવું જ નાની વહુએ ચોખાનું પાણી વાસણમાં લીધું ત્યાં તો ડોશી તો રસોડામાં આવી. એને મોટી વહુને કહ્યું કે ગાયને ચોખાનું પાણી આપવાનું હતું કે આપ્યું કે નહીં? નાની વહુએ તો ડરતા ડરતા કહ્યું કે ના માજી, ચોખાનું પાણી તો હું પીશ, મને ખૂબ જ ભૂખ લાગી છે. અરે, આ ગાયના માટે રાખેલું પાણી તું પી જઈશ? રસોડામાં શોરબકોર સાંભળીને ડોશીના પાંચ દીકરા પણ અંદર આવી ગાય આવી જાય છે. શું થયું માં? ડોશી બોલી, મારા તો નસીબ જ ફૂટેલા છે. આ તમારી વહુઓ કઈ રહી છે, એમને જમવાનું નથી આપતી. મોટો છોકરો બોલ્યો, આટલી મોટી વાત તમે સામો ફરીને જવાબ આપ્યો? ત્યાં તો નાનો છોકરો બોલ્યો કે ઘરમાં અનાજ, ઘી, દૂધની કમી નથી અને તમને લોકોને ખાવા નથી મળતું. બધી જ મારી માને મારી નાખવા બેઠી છે. વચ્ચેનો છોકરો બોલ્યો કે પાંચે પાંચ જુઠ્ઠું બોલી રહી છે. ત્યાં તો ડોશી ફરીથી બોલી કે અરે બેટા, જોઈ શું રહ્યો છે? આ નાની વહુને કાઢી દે ઘરમાંથી બહાર. ત્યાં તો વચ્ચેની વહુ બોલી, અરે આ એકલી શું, અમે બધા જ ઘરમાંથી બહાર નીકળી જઈશું. ડોશી તો લાગ મળતા ફરીથી બોલી કે જોયો જોયું દીકરા, તમારી લોકોની સામે પણ જવાબ આપે છે. તમારા ગયા પછી તો મારે પાણી પીવુંય નસીબ નથી થતું. માની વાત સાંભળીને પાંચેય દીકરા પોતાની પાંચેય વહુઓને ઘરમાંથી બહાર કાઢી દે છે. ડોશી તો મનમાં વિચારવા લાગી કે આજે વહુઓ ઘરમાંથી બહાર નીકળી ગઈ છે એટલે હવે ઘરે તો પાછી આવે નહીં. ફરીથી દીકરાના લગ્ન કરાવીશ, દહેજમાં મોટી રકમ અને દાગીના લઈશ. ડોશી તો મનમાં ને મનમાં ખુશ થવા લાગી. પાંચે વહુઓ ખાલી હાથે હવેલી જેવા ઘરથી બહાર નીકળી જાય છે. એક વહુ બોલી, મોટી બેન, આપણે ક્યાં જઈશું? પિયરમાં પણ લઈ જઈ શકીએ એવું છે નહીં. બાપુની પાઘડીને ઠેસ પહોંચશે, નાતમાં આપની આબરૂ જશે. સૌથી મોટી વહુ બોલી, જંગલના રસ્તે જઈએ, આપણને નસીબમાં હશે એવું મળશે. પાંચે વહુ જંગલની તરફ ચાલવા લાગી. રાતે ઘોર અંધારું હતું. પાંચેય ડરવા લાગી. એક વહુ બોલી, અંધારામાં એકબીજાનું મોઢું પણ દેખાતું નથી. મને ખૂબ જ બીક લાગે છે. આપણને જંગલમાં સિંહ ખાઈ જશે તો?
મોટી વહુ બોલી કે જે થાય એ આપણા નસીબ. ઘોર અંધારામાં ચાલતા ચાલતા પાંચેય વહુ થાકી જાય છે. આગળ કંઈ દેખાઈ પણ નથી રહ્યું એટલે પાંચેય વહુ એક વૃક્ષની ઉપર ચડી જાય છે. થોડો આરામ કરી સૂરજ સૂરજની પહેલી કિરણને આગળ જવાનું વિચારે છે. સવારે સૂર્ય ઉગતા જ પાંચેય વહુઓ ઝાડ પરથી નીચે ઉતરી જાય છે અને આગળ ચાલે છે. ચાલતા ચાલતા બપોર થાય છે અને જંગલની વચ્ચે હોય છે એક ખંડ જેવું ઘર. ઘરની પાછળ મોટું એવું તળાવ, આજુબાજુ ફળોથી લાદેલા વૃક્ષો હતા. મોટી વહુએ કહ્યું, લાગે છે કે આ ખંડેર જેવા ઘરમાં કોઈ રહેતું નથી. આપણે આ ઘરમાં રહેવું જોઈએ. પેટ ભરવા માટે ફળો અને તળાવમાંથી પાણી પીવા મળશે. પાંચેય ઘરની અંદર જાય છે. ઘરની અંદર જઈને જુએ છે તો એક ઓરડાની અંદર મોટા મોટા ઘડામાં સોના મહોરો ભરેલી હતી. રસોડાની અંદર ધાન, ચોખા, દાળ, કઠોળ પડ્યું હતું. પાંચેય વહુઓ તો આ બધું જોઈને રાજી રાજી થઈ જાય છે. બે વહુ જંગલમાંથી સૂકી લાકડી લાવે છે. ચૂલો સળગાવી ભોજન રાંધે છે. કેટલાય દિવસો પછી પેટ ભરી ભોજન કરે છે. ત્રીજા નંબરની વહુ બોલી કે ઘણા દિવસ પછી પેટ ભરીને ખાધું છે એટલે મને તો ઊંઘ ચડે છે, હું તો સૂવા જાઉં છું. પેલી ચારે વહુઓ ઘરની પાછળ આવેલા મોટા તળાવમાં નહાવા માટે જાય છે. ત્રીજા નંબરની વહુ ઓરડાની અંદર સૂતી છે ત્યાં જે જોવે છે કે રસોડામાં એક ડાકણ પ્રગટ થાય છે. ડાકણ બોલે છે, ઘણા દિવસે તાજો તાજો ખોરાક ખાવા મળશે. પાંચેય દુબળી પાતળી છે એટલે થોડા દિવસ ખાઈ પીને મોટી થાય એટલે રોજ એકને એક તેલમાં તળીને ખાઈશ. ઓરડાની અંદરથી પેલી વહુ આ બધું સાંભળીને જોઈ રહી છે. ડાકણ તો એકાએક ગાયબ થઈ જાય છે. પેલી વહુ ઓરડામાં થર થર કાપી રહી હતી ત્યાં તો બધી તળાવમાંથી નાહીને આવે છે. પોતે જે દેખ્યું અને સાંભળ્યું એ બધું પેલી વહુઓને કહે છે. એક વહુ બોલી કે ઘણા દિવસે પેટ ભરીને ખાધું એટલે તને મીઠી ઊંઘ આવી છે, એમાં સપનું જોયું હશે. મોટી વહુ બોલી કે કાલે હું ઓરડામાં ઊંઘવાનું નાટક કરીશ અને તમે બધા નાહવા જજો. બીજા દિવસે ફરીથી બધા પેટ ભરીને જમે છે. મોટી વહુ ઓરડામાં સૂવાનું નાટક કરે છે અને પેલી બધી તળાવમાં નહાવા જાય છે. ત્યાં તો સાચે જ રસોડાની અંદર ડાકણ પ્રગટ થાય છે. એ ફરીથી બોલે છે કે હજી તો બધી દુબળી પાતળી જ છે, મારે રાહ જોવી પડશે. આટલું બોલીને ડાકણ ગાયબ થઈ જાય છે. પેલી બધી વહુઓ નાહીને આવે છે ત્યારે મોટી વહુ બધું કહી સંભળાવે છે. બધી વહુ એકાએક ડરી જાય છે. ત્યારે મોટી વહુ કહે છે કે કાલે આપણે બધા એક એક ટોપલામાં સોના મહોરો ભરી લઈશું.
ટોપલાની માથે થોડાક વાસણો મૂકશું અને તળાવની કોરે વાસણ ધોવા જઈએ છીએ એવો દેખાવ કરીએ અને અહીંથી બહાર ભાગી જઈશું. બીજે દિવસે બધી જ વહુઓ પોતાના માથે સોના મહોરના ભરેલા ટોપલા મૂકે છે. થોડા ટોપલા ઉપર વાસણો અને થોડાક ટોપલા ઉપર મેલા કપડાં મૂક્યા તળાવે કપડાં અને વાસણ ધોવા જઈએ છીએ એવી વાતો કરતાં કરતાં બધી નાસી જાય છે. જંગલની બહાર એક નદી આવે છે. નદી પાર કરીને એક નગરમાં આવે છે. સોના મહોરો વેચી એ નગરમાં પાંચેય વહુઓ એક મોટું ઘર બનાવે છે. એમાં બધી સુખ શાંતિથી રહેવા લાગી. ડોશીના ગામમાં આ વખતે દુકાળ પડ્યો. કોઠીએ ધન ખૂટે છે. ખાવાના લાલા પડવા લાગ્યા. બધા લોકો ગામ છોડીને જવા લાગ્યા. એમની ભેગી ડોશી અને એમના પાંચેય છોકરા પણ બીજા નગરમાં કામની તલાશમાં નીકળ્યા. પાંચ વહુના ઘરે ગરીબ લોકો તેમના ઘરમાં અનાજ નથી રહ્યું એ લોકો ભોજન કરવા આવતા. ડોશી અને એના પાંચ દીકરા નદી પાર કરીને આવતા હતા ત્યારે ડોશી નદીની અંદર ડૂબી જાય છે. પાંચેય દીકરા એ નગરમાં આવી પહોંચે છે. કામની શોધમાં આમ તેમ ભટકે છે, પણ કામ ક્યાંય મળતું નથી. ભૂખથી મરવાની હાલતમાં પાંચેય ગામના ચોરે બેઠા હોય છે ત્યારે એમને ખબર પડે છે કે આ નગરમાં પાંચ સ્ત્રી ગરીબ અને ગરીબ લોકોને ભરપેટ ભોજન કરાવે છે. એ પાંચેય પેલી વહુઓના ઘરે ભોજન કરવા જાય છે. પાંચેય વહુઓ પોતાના પતિઓને જોઈને ખુશ થઈ જાય છે. મોટી વહુ પોતાની સાસુ વિશે પૂછે છે. મોટો દીકરો બોલ્યો, મા તો અહીંયા આવતા જ નદીમાં ડૂબી ગઈ. પાંચ છોકરા એમની પત્ની જોડે માફી માગે છે. પાંચેય પત્ની પણ પોતાના પતિને માફ કરી દે છે અને બધા સુખ શાંતિથી સંપીને હળીમળીને રહેવા લાગે છે. જો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય, તમને આ લોક વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.